પૂર્વ કચ્છ જિલ્લાના બાઇક ચોરીના ગુનેગારને ચોરીના પાંચ બાઇક સાથે તેમજ તેની સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને અંજાર પોલીસે પકડી પાડ્યા હતા. અંજાર પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન વરસામેડી સીમ વિસ્તારમાંથી એક નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે બે ઈસમોને પકડી તેની પૂછપરછ કરતા બીજા ત્રણ મોટરસાયકલ બાવળોની ઝાડીઓમાં છુપાયા હોવાનું ખુલ્યું હતું. પોલીસે આરોપી હમીર મોતી કોલી અને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને જુદી જુદી કંપનીઓ બાઇક નંગ પાંચ સાથે કુલ કિંમત રૂપિયા 1,70,000ના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપી હમીર મોતી કોલી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના વિરુદ્ધ અગાઉ પણ પૂર્વ કચ્છના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ 27 ગુનાઓ નોંધાયેલા છે. આ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ AR Gohil, PSI JS Chudasama તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.